વિશાલભાઈ, ઓ વિશાલભાઈ, 31, 31, 36, 41, 46, 5 56, 5 56, 61, 60, 71, 72, 5 76, 576, 81, 581 રૂપિયા.
581 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, સાઈઝમાં સારું. 581 રૂપિયા, એકદમ મોટી સાઈઝ હોતી છે. પતિ હરી એક 581 રૂપિયા ભાવ થયો છે. 581 રૂપિયા.
500, 6, 506, 6, 11, 5 11, 511, 16, 16, 16, 21, 5 21, 21, 5 21, 26, 5 26, 50 ટકા. અરે 26, 31, 531, 531.
531 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી છે, થોડીક મીડિયમ ક્વોલિટી હોતી છે આની. 531 રૂપિયા ભાવ થયો. ગઈકાલે 521 હતા, આજે 531 થયા. 10 રૂપિયા જેવું આમાં બજાર સારું થયું છે.
136.
521 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં એકદમ મોટી સાઈઝ છે. 521 રૂપિયા સારો માલ છે. થોડાક પતિ ખરાબ થઈ ગયેલા હોતે ગાંઠિયાની અંદર જાજા હે. 521 રૂપિયા સુપર માલ હોતે છે. 546 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, બહુ મોટી સાઈઝ નથી, એકદમ ફૂલ સાઈઝ નથી. 546 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારું હોય, પીળી પતિ માલ છે, ડબલ પતિ માલ છે. 546 રૂપિયા.
581 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર આવી ગઈ ભાઈ. 581 રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર હો, ક્વોલિટી કઈ ઘટે નહીં, સાઈઝમાં સારી ને બધી રીતે. 581 રૂપિયા. 531 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું છે, બાકી ક્વોલિટી સારી છે. 531 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઈઝમાં છે, ક્વોલિટી એક નંબર છે. 531 રૂપિયા ભાવ થયો.
576 રૂપિયા.
586 રૂપિયા ભાવ થયો છે. નાની દલાલ છે, અમરેલીનો માલ છે. 586 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ જોવા પણ નથી. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું હોય, બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી. 586 રૂપિયા. 561 રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે, સાઈઝ વાળો માલ છે. 561 રૂપિયા ભાવ થયો છે. આની અંદર મીડિયમ સાઈઝ હોતી એ થોડીક અંદર. 561 રૂપિયા.